બનાસકાંઠાના અમીરગઢમાં ખેમરાજી ગામે દીપડાએ હુમલો કર્યાની ઘટના સામે આવી છે. અમીરગઢ તાલુકાના ખેમરાજીયા ગામે એક જ પરિવારના ત્રણ લોકો પર દીપડાએ હુમલો કર્યો છે. દીપડા દ્વારા હુમલો કરતા ત્રણ લોકોને ઈજા થઈ છે. એક જ પરિવારના લોકોના ત્રણ લોકોને ઈજાઓ થતા પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા છે.
શું કહીશું, જે દીપડાના કરડવાની ઘટના સામે આવી છે એમાં?
હા, આજે સવારે અમીરગઢ પાસે ખેમરાજીયા ગામના ત્રણ દર્દીઓને દીપડાએ કરડેલું છે. એમાં ભીખીબેન, રમેશભાઈ અને વાલાભાઈ. ભીખીબેન રમેશભાઈ ડુંગાસિયા, રમેશભાઈ ફુલાભાઈ ડુંગાસિયા અને વાલાભાઈ નાનાભાઈ ડામોર. ત્રણે ત્રણ દર્દીઓને મોઢાના ભાગ ઉપર અને માથાના ભાગ ઉપર દીપડાએ પગના પંજાથી અને ઇન્જરી કરેલી છે. ત્રણે ત્રણ દર્દીઓ ગંભીર નથી, બંને ત્રણે ત્રણ સારા છે અને ઓપીડીની સારવાર આપીને ટાંકા બીજા લઈ અને એમને જવા દઈશું. દાખલ કરવા પડે એવું લાગતું નથી. ઉપરાંત એક જગદીશભાઈ હીરાબી ડોગાલિયા કરીને 35 વર્ષના રાત્રે 12 વાગે પેશન્ટ આવેલા અને એમને રીંછે કરડેલું. એમને પણ એટલું બધું ભારે ઈજા નથી, એટલે એમને પણ સારવાર આપી, ઓપીડી દર્દી તરીકે સારવાર આપીને રજા આપવામાં આવેલી.
દિનેશ ઠાકોર, Divyang News, Banaskantha.